કે અહો બકીયં સ્તનકાલ કૂટમ જિંગાશયા યદપ્ય સાધ્વીં
ઓહો બકીયમ સ્તનકાલકૂટમ જીગાસયાપ્યા યદપ સાધવી
લેભે ગતિં ધાતૃ ચિતાત તોન્યમ કૌવા દયાલુ શરણં વ્રજેમ.
કૌવાદયાલો શરણં વ્રજેહમ.
ઋષિકુમારોએ શ્લોકનું ગાન કર્યું અને એમાં સમજાયું કે પેલી બકાસુરની બેન પૂતના સ્તન ઉપર ઝેર લગાડીને આવી, છતાંય ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે ગતિ યશોદાને દીધી એ જ ગતિ પૂતનાને આપી. હે ભગવાન, તમે દયાળુ કેટલા છો, હે ભગવાન તમે કૃપાળુ કેટલા છો. અને સુખદેવજી મહારાજ બહાર નીકળ્યા છે, ઋષિકુમારોને મળ્યા છે. આ અને ઋષિકુમારોને કહ્યું કે આ કઈ સંહિતાના શ્લોક છે? બોલે ભાગવત સંહિતાના શ્લોક છે. કોણે બનાવી? બોલે અમારા સદગુરુ મહારાજે બનાવી. તમારા સદગુરુનું નામ શું? હા, અને ત્યારે નાના નાના બાળકોએ કીધું કે અમારા સદગુરુનું નામ છે ભગવાન વેદ વ્યાસ. વ્યાસનું નામ સાંભળ્યું અને સુખદેવજી મહારાજ કહે છે કે એ મારા પિતા છે. હે ઋષિકુમારો, એક કામ કરો. બોલે શું? મને મારા ઘરની ખબર નથી, હું ક્યાં રહું છું એ મને ખબર નથી, તમે મને ભગવાન વેદ વ્યાસ સુધી પહોંચાડો. આમ કરી અને ઋષિકુમારો આંગળીએ છે અને સુખદેવજી મહારાજ ધીમે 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 ચાલ્યા જાય છે. અશોક કાકા, મારે કહેવું છે એ કે જે જન્મતા વેદ સોળ વર્ષની ઉંમરે જે મહાપુરુષ, જે ભગવંત સુખદેવજી મહારાજ પોતાના ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા હતા, એ ભાગવતના બે શ્લોક સાંભળીને પાછા આવ્યા. એ ભાગવતની તાકાત છે. આ હે આ શ્લોકની એવી તાકાત છે કે સાહેબ, જન્મતા વેદ જે ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા એવા મહાપુરુષ ઘરે પાછા આવે છે. આગળ ગાયું છે, પાછળ ઋષિકુમારો છે, એની પાછળ સુખદેવજી મહારાજ છે. પણ કેવા અલક્ષ લિંગો નિજ લાભ તુષ્ટો વ્રતશ્ચ બાલેર અવધૂત વેશ, જેમ અવધૂત જોગી હાલ્યો આવતો હોય.
સુંદર મજાના વાકડિયા વાળ છે, કેરીના ફાડિયા જેવી જેની આંખો છે, વિશાળ વાલ છે, આજાન બાહુ છે, સર્વાંગ સુંદર ભગવાન સુખદેવજી મહારાજ છે. નાકના અગ્રભાગથી જેમની દ્રષ્ટિ આગળ નથી એવા મહાપુરુષ. હળવે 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 આશ્રમની અંદર જ્યાં આવ્યા, હા, અને વેદ વ્યાસે જ્યાં જોયું કે કોક હાલ્યું આવે છે. આજ શિષ્યોની સાથે સીધા જ સુખદેવજી મહારાજનું મિલન ભગવાન વેદ વ્યાસ સાથે થયું. મને કહેવા દો કે ભાગવત શાસ્ત્રથી પિતા અને પુત્રનું મિલન થયું છે. ઘણા ઘણા કહે છે કે આ જગતની અંદર કથાની શું જરૂર છે, આ એમના માટે તમાચો મારું એવી વાત કરું. ઘણા ઘણા એવા જમરૂખો હોય કે આ જગતની અંદર કથાની શું જરૂર છે. કથાની જરૂર એટલા માટે છે કે ભાગવતની અંદર ભાગવતના બે પાંચ શ્લોક સાંભળી આ અને જન્મથી નીકળી ગયેલા સુખદેવજી મહારાજ આ અને ભગવાન વેદ વ્યાસ પિતા અને પુત્રનું મિલન આ Bhagwatkatha દ્વારા થાય છે. રામચરિત માનસની અંદર સાહેબ પથરા ભેગા થઈ જાય. હે, રામકથા નથી, નહીતર એને વર્ણન કરવાની મજા આવે, મારે વિષયાંતર નથી કરવું. એ જ્યારે જ્યારે સેતુબંધ બંધાતો હતો, અનેક પ્રકારે વાંદરાઓ જ્યારે શિલા લઈ લઈ આ અને સમંદરની અંદર ફેંકી રહ્યા હતા, પથ્થરો તરે ખરા પણ અલગ અલગ. અને હનુમાનજી મહારાજ પોતાની બુદ્ધિ લગાડી, હા, અને એક પથ્થર ઉપર રા લખ્યો, એક પથ્થર ઉપર મ લખ્યો, હા, અને જ્યાં એ સમંદરની અંદર શિલાઓ ફેંકવામાં આવી, ચમત્કારની ઘટના ઘટી કે રામના નામે પથરાઓ એક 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 થવા માંડ્યા અને પુલ તૈયાર થવા લાગ્યો. સાહેબ, કથા શું કરી શકે? કથા વિયોગ ન કરાવે, કથા સંજોગ કરાવે. કથા વિખૂટા ન પડાવે, કથા એકઠા કરી શકે. તમે જુઓ, અહીંયા Bhagwatkatha દ્વારા પિતા અને પુત્રનું મિલન થયું છે. એક થયા, મળી ગયા. રામચરિત માનસની અંદર પથરાઓ એક થવા માંડ્યા. હું ઘણી ઘણી વાર કહું કે આપણે રામના નામે જો પથરા એક થતા હોય તો સાસુ વહુ એક ન થઈ શકે? હે, રામના નામે જો પથરા એક થઈ જતા હોય તો ભાઈ ભાઈ એક ન થઈ શકે સાહેબ? બાપ અને દીકરાને અબોલા હોય તો શું બાપ દીકરો એક ન થઈ શકે? એવી મારી કથાઓના અસંખ્ય દાખલાઓ છે કે નવ દિવસ સુધી કથા સાંભળી બે ભાઈઓ બોલતા ન હોય, એક આ ખૂણે બેઠો હોય તો એક પેલા ખૂણે બેઠો હોય, પણ જ્યારે નવ દિવસ પૂર્ણ થવાના આરે હોય ને ત્યારે ઘર ઘર મેળે એ મિટિંગ થઈ જાય અને કીધું કે જે કાંઈ આપણા ઝઘડા છે એનું શમન કરી અને આપણે રામકથામાં આરતી ઉતારેલી. રામકથા Bhagwatkatha આ કરે છે મારા બાપ. હમ એટલા માટે જગતને કથાની જરૂર છે, એટલા માટે આ જગતને સત્સંગની જરૂર છે. પિતા અને પુત્ર મળ્યા છે.